નમસ્કાર મિત્રો, આજે ફરી એક વખત ગણોત ધારાની જોગવાઈઓ બાબતમાં એક ખૂબ જ અગત્યનો મુદ્દો ચર્ચા કરવા માટે આપણે મળ્યા છીએ અને એ મુદ્દો એટલે ગણોત ધારાની કલમ 32P. આ જે જોગવાઈ છે એ ખૂબ જ અગત્યની જોગવાઈ છે અને થોડી લાંબી પણ છે, એટલે આપ આ વિડીયો પૂરેપૂરો જોજો અને મને આશા છે કે એની અંદરથી તમારા ઘણા બધા પ્રશ્નોનું સમાધાન મળી રહેવાનું છે. મિત્રો, તમે બધા જાણો છો કે ગણોત ધારાનો કાયદો એ મહદ અંશે તમામ પ્રકારની ફેવર એ ગણોતિયાને કરે છે, પણ આજના આ એપિસોડની અંદર આપણે એક નામદાર ગુજરાત હાઈકોર્ટના એક અગત્યના જજમેન્ટની ચર્ચા પણ છેલ્લે કરીશું કે જે જમીન માલિકને ફાયદો કરાવતું જજમેન્ટ છે, પણ એની ચર્ચા આપણે આ વિડીયોના અંતમાં કરીશું, કારણ કે એ જજમેન્ટને સમજતા પહેલાં આ કલમની જોગવાઈઓ આપણે સમજવી પડશે, તો જ એ જજમેન્ટનો ખ્યાલ આવશે. તો જમીન માલિકો માટે કે જેની જમીનની અંદર ગણોતિયાનું નામ છે કે ખરીદીનો હુકમ થઈ ગયો છે, એની કિંમત ભરપાઈ થઈ નથી વગેરે વગેરે, આપણે આજે જોઈશું એની અંદર શું શું છે. તો જમીન માલિકોના લાભની અંદર એક જજમેન્ટ આપણે ચર્ચીશું. તો એ પહેલાં જે સમજવાની બાબતો છે મિત્રો, એ એ છે કે આ જે ગણોતધારાની કલમ 32P છે એની અંદર 2011ની અંદર જે સુધારો આવ્યો એ સુધારાની અંદર કલમ 32PP અને કલમ 32PPP એ ત્રણે એ બંનેના સ્થાને આ કલમ 32P એ રાખવામાં આવી એની અવેજીમાં. એટલે એ મુજબ જોઈએ આપણે તો કલમ 32 મુજબ ગણોતિયાએ કરેલી કોઈ જમીનની ખરીદી આ પેટા પ્રકરણની પૂર્વવર્તી જોગવાઈઓ મુજબ બિન અસરકારક થાય ત્યારે અથવા જે ગણોતીઓ તે કલમમાં નિર્દિષ્ટ કરેલી મુદતની અંદર કલમ 32(1)(d) મુજબ જમીન ખરીદવાનો હક વાપરે નહીં ત્યારે કલેક્ટરે પોતાની મેળે અથવા આ અર્થે કરેલી અરજી ઉપરથી અને પદ્ધતિસર તપાસ કર્યા પછી એવું ફરમાવી શકશે કે પેટા કલમ 2માં ઠરાવેલી રીતે જમીનોનો નિકાલ કરવો. આપણે આગળ જોઈ ગયા છીએ કે જ્યારે કલમ 32 મુજબ, 32G મુજબ કોઈ પણ જમીન ગણોતિયાને આપવામાં આવી હોય, એની ખરીદ કિંમત નક્કી કરવામાં આવી હોય, બરાબર, પણ ગણોતિયો એમ કે મારે જમીન ખરીદવી નથી, તો એ જમીન બિનઅમલી થતી હોય છે. તમે બધા જાણો છો ને, તમે એ વિડીયો બહુ સારી રીતે જોયા છે. હવે તો તમે બધું સરસ રીતે સમજતા પણ થઈ ગયા છો ગણોત ધારાને, એટલે તમને પૂરેપૂરો ખ્યાલ છે કે આવી બિનઅમલી જમીન થાય એ સંજોગોની અંદર આ કલમ 32Pની પેટા કલમ 2 એટલે કે કલમ 32P(2)(c) એ રીતે એનો નિકાલ કરવાનો થાય છે મિત્રો. તો આની અંદર એ બિનઅમલી થઈ એટલે બિન અસરકારક થઈ, બરાબર. પણ બિન અસરકારક થવાના બીજા પણ પરિબળો છે. આની અંદર બે ભાગ છે, એ બંને ભાગ આપણે વિસ્તૃત રીતે જોઈશું. તો એક તો ગણોત્ય જમીન ખરીદવાની ના પાડે ત્યારે બિનઅમલી એટલે કે બિન અસરકારક થાય. બીજી બાબતમાં એવું થાય કે અગાઉના વિડીયોની અંદર આપણે કલમ 32M જોઈ ગયા કે જ્યારે ગણોતિયાને અમુક શરતે, અમુક કિંમતે, અમુક હપ્તા રકમ ભરવાની શરતે એ આપવામાં આવી હોય છે અને ગણોતિયાનું નામ બીજા હકની અંદર ચાલે અને જ્યારે એ રકમ પૂરેપૂરી ભરે ત્યારે એને ખરીદીનું પ્રમાણપત્ર નમૂના નંબર 9નું આપવામાં આવે ત્યારે એ કાયદેસરનો માલિક બને. પણ ગણોતિયો એ રકમ ભરવામાં નિષ્ફળ જાય. આપણે કલમ 32Mમાં જોયું કે ક્યારે એ બિન અસરકારક બને છે, એ નાખી એ હોય તો જોઈ લેજો કે ઓછામાં ઓછા 4 હપ્તા એના ભરવાના બાકી હોય એવા સંજોગો, એ પરિસ્થિતિ છે 2-3, કદાચ હું મારા ખ્યાલ પણ જતો રહ્યો હશે કારણ કે વિડીયો બનાવતી વખતે એનો અભ્યાસ કરીને જ બેસતા હોય, પણ સમયાંતરે કદાચ મગજમાંથી નીકળી જાય. પણ કલમ 32M મુજબ પણ જ્યારે બિનઅસરકારક થાય જમીન, એ હપ્તા ના ભરે, એ શરતનું પાલન ના કરે, કારણ કે એની અંદર આપણે જોઈએ કે 2013 સુધી એનો સમય લંબાવવામાં આવ્યો. તો ઘણા મિત્રોએ એવું અંદર કોમેન્ટ કરી કે એક સમય 2024 સુધી લંબાયો છે, પણ મારા ધ્યાન ઉપર એવું નથી. મેં એ મિત્રને કહ્યું હતું કે તમારી પાસે આ માહિતીની પુષ્ટિ માટે જો કોઈ નોટિફિકેશન કે કોઈ સુધારો હોય તો મને મોકલી આપશો, પણ એ કોમેન્ટ કરનાર મિત્રએ આજ દિન સુધી મને એવું કોઈ મોકલી આપ્યું નથી. ફક્ત એટલે જ્યારે પણ તમે મારા વિડીયોની નીચે કોમેન્ટ વાંચો તો અસંખ્ય લોકોએ કોમેન્ટ કરેલી હોય છે, એને મારો અભિપ્રાય માનવો નહીં, કારણ કે જુદા જુદા લોકો કહેતા હોય છે 2024 સુધી લંબાઈ, પણ આપણે એ ક્યારે કહી શકીએ કે આપણી જોડે એનો કોઈ પુરાવો હોય તો. એ મિત્ર પાસે કોઈ પુરાવો નહોતો, મને મોકલ્યો નથી. વોટ એવર, ચલો આપણે આજના વિષય ઉપર કેન્દ્રિત રહીએ. તો ગણોતીઓ જમીન ખરીદવાની ના પાડે ત્યારે બિનઅમલી થાય. 32M મુજબ જમીન ખરીદવા માટે નક્કી કરેલા હપ્તા ભરવામાં નિષ્ફળ જાય, એની શરતોનું પાલન કરવામાં નિષ્ફળ જાય ત્યારે ખરીદી બિનઅસરકારક થાય. બરોબર, આવી રીતે બિનઅસરકારક થતી હોય છે. અને એવા સંજોગોની અંદર આ કલમ 32Pની પેટા કલમ 2 મુજબ એ જમીનોનો નિકાલ કરવાનો થાય છે. આપણે જોયું કે આના બે ભાગ છે મિત્રો. તો એની પ્રથમ ભાગની અંદર જમીનની ખરીદી બિનઅસરકારક થાય એ તો જોયું આપણે કે બિનઅમલી થાય અને હપ્તા ભરવામાં નિષ્ફળ જાય, વોટ જે વગેરે વગેરે. અને એના બીજા ભાગની અંદર મિત્રો કે કલમ 32(1)(d) મુજબ જમીન ખરીદવાનો હક એ ગણોતીઓ વાપરે નહીં. તો આ કલમ 43(1)(d) એ શું છે? સોરી, અગાઉ જોયું કે 32(1)(d) ખોટું બોલે કે ગણોતીઓ જ્યારે કલમ 43(1)(d) મુજબ એનો જમીન ખરીદવાનો હક વાપરે નહીં, તો કલમ 43ની અંદર મિત્રો જમીન માલિક અલગ રીતે દર્શાવવામાં આવ્યા છે એને. તો જમીન માલિક કોણ? તો ચાલુ ફૌજી નોકર એટલે કે સૈનિકો, એમાં નિવૃત્ત સૈનિકનો પણ સમાવેશ થાય છે. એ નિવૃત્ત સૈનિકના પુત્ર, પૌત્રી, અપરિણિત પુત્રી, એની વિધવા, એની માતા અને એની પિતા, આ બધાનો સમાવેશ એ જમીન માલિકની વ્યાખ્યામાં કરવામાં આવ્યો છે. આ જે કલમ 43 છે એ સશસ્ત્ર દળના વ્યક્તિઓ માટે સ્પેશિયલ કરવામાં આવેલી છે અને 43(1)(a)ની અંદર એ જમીન માલિકની વ્યાખ્યા છે. 43Bની અંદર ગણોત વહીવટ સમાપ્ત કરવાનો જમીન માલિકનો હક છે. એની અંદર જુદી જુદી શરતો બતાવેલી છે કે આવા સંજોગોની અંદર આવો ચાલુ ફૌજી નોકર કે એના પરિવારના કોઈપણ માણસ કે જે જમીન માલિક છે એ ગણોતિયાનો ગણોત વહીવટ સમાપ્ત કરી શકે છે. 43(1)(c)ની અંદર અનિર્ણિત કાર્યવાહીઓ એ કલેક્ટર એ રાજ્યની અંદર રાજ્ય સરકારને મોકલવાની જોગવાઈ છે. અને 43(1)(d)ની અંદર જમીન માલિક પાસેથી જમીન ખરીદવાનો ગણોતિયાનો હક બતાવેલો છે. 43(1)(d)ની અંદર એ ચાલુ ફૌજી નોકર હોય ને એના પરિવાર હોય જમીન માલિક, એની પાસેથી ગણોતિયો ક્યારે જમીન ખરીદી શકે? તો એ કલમ 43(1)(d)માં બતાવેલું છે. એ કલમ 43(1)(d)નો હક ગણોતિયો વાપરે નહીં ત્યારે પાછી જમીન બિન અસરકારક એ થાય, એ ચાલુ ફૌજીના કિસ્સામાં છે. તો આ બે ભાગ થયા મિત્રો. તો આ બે ભાગની અંદર જ્યારે ખરીદી બિન અસરકારક થાય જમીન ખરીદવાની ગણોતીઓ ના પાડે બિનઅમલી થાય, એની કિંમત ચૂકવવામાં નિષ્ફળ જાય ત્યારે બિનઅસરકારક થાય. કલમ 43(1)(d) મુજબ ગણોતીઓ પોતાનો હક વાપરવામાં નિષ્ફળ જાય ત્યારે બિનઅસરકારક થાય. તો આવા સંજોગોની અંદર એ કલમ 32(પી)(2) મુજબ એનો નિકાલ કરવાનો થાય છે મિત્રો. હવે કલમ 32(પી)(2)ની અંદર એ પેટા કલમો 2 ક ક અને પેટા કલમ 2 ક ની જોગવાઈઓને આધીન રહીને એવું ઠરાવ્યું છે કે ગણોત વહીવટ એ સમાપ્ત કરવો અને ગણોતિયાને પાસેથી જમીન ખાલી કરાવવી, આવી જોગવાઈ આ કલમ 32(પી)(2)ની અંદર કરેલી છે કે ગણોત વહીવટ સમાપ્ત કરી દેવાનો અને ગણોતિયા પાસેથી જમીન ખાલી કરાવવાની. પણ એની અંદર પેટા કલમ 2 ક ક અને પેટા કલમ 2 ક એને આધીન રહીને કરવાનું છે. તો આપણે એ સમજવું પડશે કે પેટા કલમ 2 ક ક શું છે. તો કોઈપણ દાખલાની અંદર પેટા કલમ 2 હેઠળ આવો આદેશ કરવામાં આવે કે જે જમીન અંગે ગણોત વહીવટ સમાપ્ત કરવામાં આવ્યો હોય તે જમીનોનો નિકાલ પેટા કલમ 2 ગના ખંડ 1માં ઉલ્લેખાયેલા ગણોતિયાને વેચાણ કરીને કરવો, ત્યારે યથાપ્રસંગ તે જમીન અથવા તેના ભાગનું વેચાણ કરીને નિકાલ કરી શકાય તેમ ન હોય તો જ ગણોતિયો પાસેથી જમીન ખાલી કરાવવી પડશે. હવે એની અંદર પાછી બીજી એક આવી પેટા કલમ 2 ગ અને પેટા કલમ ક 1, તો એ શું છે એ જોઈએ આપણે. તો જ તમને પેટા કલમ 2 ક ક સમજાશે. તો પેટા કલમ 2 ગ અને ક 1, તો જે ગણોતીઓ ગણોત વહીવટ તે જમીનના સંબંધમાં સમાપ્ત કરવામાં આવ્યો હોય તે ગણોતીઓ વેચાણની દરખાસ્ત સ્વીકારવા ખુશી હોય, જ્યારે આવી જમીનનો નિકાલ કલમ 32(પી)ની અંદર કરવાનો છે, એવા સંજોગોમાં એ વેચાણની દરખાસ્ત એ જે પેટા કલમ આપણે 32(પી)(2)(c) જોઈને તો એ 2 ગ કહેવાય એને, P2C, એમાં પ્રથમ હક એ ગણોતિયાનો લાગે છે. તો એ ગણોતીઓ વેચાણની દરખાસ્ત સ્વીકારવા ખુશી હોય, બરોબર, તો તે ગણોતીઓ પરંતુ આવો એ ખુશી હોય તો એવી જમીન એને વેચાણ કરીને એનો નિકાલ કરવાની જોગવાઈ આ કલમ 32(પી)(2)(c) એના ક 1ની અંદર કરવામાં આવી છે. તો એ કલમ જે આગળ જોયું આપણે 2 ક ક, તે કે કોઈપણ દાખલામાં પેટા કલમ 2 મુજબ નિકાલ કરવાનો હોય અને ગણોત વહીવટ સમાપ્ત કરવામાં આવ્યો હોય અને કલમ 2 ગ મુજબ એના ખંડ 1માં ઉલ્લેખાયેલો ગણતીઓ જો એ એની દરખાસ્ત, વેચાણની દરખાસ્ત એ સ્વીકારવા માટે ખુશી હોય તો એવી જમીન એ ગણોતિયાને વેચાણ કરીને કરવો. પરંતુ એવી જમીન અથવા તેનો કોઈ ભાગ એ દરખાસ્ત સ્વીકારવા ખુશી હોય છતાં પણ વેચાણ કરીને નિકાલ કરી શકાય તેમ ન હોય, જુદા જુદા કારણો હશે જુદા જુદા પ્રસંગમાં, તો ગણોતિયાને તે જામીન તેમ ન હોય તો જ તે ગણોતિયાને જમીન ખાલી કરાવી શકાશે. આવા જોયું ને આપણે કે ગણોત વહીવટ સમાપ્ત કરવો અને ગણોતિયા પાસેથી જમીન ખાલી કરાવવી, 32P2ની અંદર આવી જોગવાઈ છે. પણ ક્યારે ખાલી કરાવાય? તો જ્યારે આ જોગવાઈ મુજબ વેચાણ કરવાનું છે કલમ 32P2C મુજબ, તો એ ગણોતિયો દરખાસ્ત વેચાણની દરખાસ્ત સ્વીકારવા ખુશી હોય તો એને વેચાણ કરીને કરવું. પણ એવી જમીન કે એવી જમીનના ભાગનું કોઈ વેચાણ કરીને નિકાલ કરી શકાય તેમ ન હોય ત્યારે જ એની પાસેથી જમીન ખાલી કરાવી શકાય, અન્યથા ના કરાવી શકાય. એક એનું વેચાણ કરી અને નિકાલ કરવાનું શક્ય હોય તો એ ગણોતિયા પાસેથી એ જમીન ખાલી કરાવી શકાશે નહીં. મિત્રો, આ આપણે જોયું. હવે આ કલમ આપણે કઈ જોઈ? આધીન રહેવામાં કલમ 2 ક ક જોઈ. હવે 2 ક તો કોઈ પણ જમીન સંબંધી ગણોત વહીવટ સમાપ્ત કર્યો હોય પણ આવો ગણોતિયો કલમ 32P2Cના પેટાખંડ 1માં સહકારી ખેતી મંડળી હોય ત્યારે પેટા કલમ 2માં વધુમાં ઠરાવ્યું. હવે જુઓ, આ ગણોતિયાનું જોઈ લીધું આપણે કે ગણોતિયો એ જમીન પાછું ખરીદવા માંગતો હોય તેને વેચાણ કરીને એનો નિકાલ કરી દેવાનો, પણ શક્ય ના હોય તો એ એની પાસેથી ખાલી કરાવી દેવાય. પણ શક્ય હોય, ગણોતિયો જમીનની દરખાસ્ત સ્વીકારવા ખુશી હોય તો એને વેચાણ કરીને થાય. પણ જ્યારે અગ્રતા યાદીની અંદર આગળ એ સહકારી મંડળી હોય તો એ સહકારી મંડળી કલમ 32P2C મુજબ ગણોત વહીવટ સમાપ્ત કર્યાની તરત પહેલાં યથાપ્રસંગ જમીન અથવા તેના ભાગનો ગણોતિયો હોય તેને સદરવ જમીન અથવા તેનો ભાગ વેચીને નિકાલ કરવો. આવી રીતે વેચીને નિકાલ કરી શકાય તેમ ન હોય તેનો ભાગ જ આવી સહકારી મંડળી પાસેથી ખાલી કરાવી શકાય છે. સહકારી મંડળીની બાબતમાં પણ આ જ જોગવાઈ છે કે એ ગણોતિયો જેમ એકની અંદર ઉપલબ્ધ નથી, કલમ 32P2C, 32P2 1, બરાબર, અને 2ની અંદર આવે છે સહકારી મંડળી, તો સહકારી મંડળીમાં પણ એ સહકારી મંડળીને વેચીને એનો નિકાલ કરવાનો. પણ યથાપ્રસંગ જો એ સહકારી મંડળીને એ જમીન કે એનો ભાગ વેચીને નિકાલ ના કરી શકાય તો જ એ મંડળી પાસેથી એ જમીન ખાલી કરાવી શકાય. સહકારી ખેત મંડળી, બરોબર, ધ્યાન રાખવાનું છે.
જે જમીનનો નિકાલ 32P2C મુજબ કરવાનો છે એનો ગણોતિયો જો સહકારી મંડળી હોય અને એ સહકારી મંડળી દરખાસ્ત સ્વીકારવા ખુશી હોય તો એને વેચાણ કરવું, શક્ય ના હોય તો જ એની પાસેથી ખાલી કરાવી, અન્યથા નહીં. હવે આગળ મિત્રો જોઈએ, આ એનો નિકાલ થયો. 32P2Cની અંદર પેટા વિભાગો ઘણા છે, બરાબર? તો 32P3 એ રદ થઈ ગયેલી છે. આપણે 32P2 તો જોઈ લીધી, 32P2C1 ક્યારે ક્યારે એની અગ્રતા યાદી આપી છે એ તો આપણે આગળ ચર્ચા કરી ચૂક્યા છીએ. 32P4, કલમ 32P જમીન વેચાણ માટે મૂકવામાં આવે પણ તેની જમીન અથવા તેને ભાગ ખરીદવા કોઈ વ્યક્તિ આગળ ના આવે ત્યારે આવી જમીન રાજ્ય સરકારમાં નિહિત થશે અને કલમ 63(21) કની જોગવાઈઓ મુજબ આ રકમ તેના માલિકને આપવામાં આવશે. દાખલા તરીકે કલમ 32P2 મુજબ એ જમીન બિન અસરકારક થઈ ગઈ ખરીદી ગણોતિયાની, પછી એનો નિકાલ 32P2 મુજબ કરવાનો છે. એ જમીન ખરીદી માટે મૂકવામાં આવી, એ જમીનનો ગણોતિયો સહકારી મંડળી અગ્રતા યાદીમાં આપેલી વ્યક્તિઓ કોઈ જમીન ખરીદવા માટે આગળ ના આવે એવા સંજોગોની અંદર આ જમીનની ખરીદ કિંમત નક્કી કરવાની પ્રક્રિયા એ ગણોતધારાની કલમ 63 કની અંદર આપવામાં આવી છે, 63 એમ. તો એ મુજબ એ નક્કી કરશે. એ પહેલી તો એ જમીન સરકાર હસ્તક થશે, એ જમીન એની કિંમત નક્કી કરવામાં આવશે અને આવી એ કિંમત એ જમીન માલિકને આપવાની જોગવાઈ છે. રકમ જમીન માલિકને આપવાની જોગવાઈ છે મિત્રો, ધ્યાન રાખજો હો, જમીન નહીં. પણ જમીન ક્યારે મળે છેલ્લે પણ હું જજમેન્ટમાં બતાવું છું તમને. પછી કલમ 32P5, તો જમીન વેચવામાં આવે ત્યારે પણ તેની કિંમત જમીન માલિકને આપવામાં આવશે. દાખલા તરીકે કોઈ આગળ આવ્યું ને એની ખરીદ કિંમત 63 એ મુજબ નક્કી થઈ તો એ કિંમત પાછી એ જમીન માલિકને, જેમ આપણે 32 જીની અંદર જોતા હતા 32 એમ સુધી, તો એ એવા સંજોગોમાં પણ એની કિંમત જમીન માલિકને મળશે. આ જોગવાઈ કલમ 32P6માં કરી છે. 32P7, તો એની અંદર બે ભાગ છે. એની અંદર એ વિભાગની અંદર છે નિર્દિષ્ટ તારીખ 3/3/73 પહેલાં આવી જમીન જમીન માલિકને સોંપી દેવામાં આવી હોય અને જમીન માલિકે તેનો કબજો લઈ લીધો હોય ત્યારે જમીન માલિક જાતિ ખેડવા પાત્ર થશે. તે જમીન જાતે ખેડતો હોય ત્યાં સુધી જમીનનો ઉપયોગ અને ભોગવટો કરવાને હકદાર રહેશે. કલમ 32P7ની અંદર એવી જોગવાઈ છે કે 3/3/73 પહેલાં જ્યારે જમીન માલિકને આવી જમીન સોંપી દીધી હોય ગણોત વહીવટ સમાપ્ત કરીને, અને એ જમીનની અંદર જમીન માલિક 1973થી જમીન ખેડતો હોય ત્યારે જમીન માલિક એ જમીન જાતે ખેડવા માટે હકદાર થશે અને જમીનનો ઉપયોગ અને ભોગવટો કરવાને હકદાર રહેશે. પણ કલમ 32P 7ના બીજા ભાગમાં એટલે કે બીમાં જો જમીન ખેડે નહીં જમીન માલિક તો એનો નિકાલ કલમ 84C મુજબ સરકાર હસ્તક દાખલ કરી અને કરવાનો રહેશે. 84Cનો પણ આપણે એક વિડીયો મૂકેલો છે, એ આપ જોઈ લેજો. તો આની અંદર જમીન માલિકને એક નાનો રસ્તો આની અંદર દેખાતો હશે કે 3/3/73 પહેલાં આવી જમીન જમીન માલિકને સોંપી દેવામાં આવી હોય કાયદેસર રીતે કલમ 29ને બધાનું પાલન કરીને, અને જમીન માલિકે તેનો કબજો લઈ લીધો હોય ત્યારે જમીન માલિક જાતે ખેડવા પાત્ર થશે. તે જમીન જાતે ખેડતો હોય ત્યાં સુધી જમીનનો ઉપયોગ અને ભોગવટો કરવાને તેઓ હકદાર રહેશે. બરોબર. હવે આગળ કલમ 32P 8, તો એમાં પેટા કલમ 7 પ્રકારની જમીન નિયંત્રિત સત્તા પ્રકારની ગણાશે અને કલેક્ટરની પૂર્વ મંજૂરી સિવાય તબદીલ કરી શકાશે નહીં. જ્યારે એ 73 પહેલાં જમીન માલિકને આપી દીધી હોય, ખેડતો હોય, એનો હક રહેશે, પણ આવી જમીન એ જમીન માલિકના કબજામાં હોવા છતાંય એ નવી શરત તરીકે ગણાશે. એનો અર્થ એવો થયો. કલમ 32P 9, તો મિત્રો આ 9ની અંદર જોગવાઈ એવી છે કે આ કલમની પૂર્વવર્તી જોગવાઈનો મુજબ કલેક્ટરે કરેલા કોઈ હુકમ સામે રાજ્ય સરકારની અપીલ થશે. બરોબર. તો કલમ 32Pની અંદર જે જે આપણી કાર્યવાહી થઈ એમાં જે કલેક્ટર કરે તો એની ઉપર અપીલ કરવાની જોગવાઈ આ કલમ 9ની અંદર બતાવી છે. રાજ્ય સરકારની અંદર એની અપીલ થશે સ્પેશિયલ સેક્રેટરીમાં. 32P 10, એમાં રાજ્ય સરકાર એવી પોતાની સમક્ષની અપીલનો નિર્ણય કરશે એવી જોગવાઈ એમાં છે. અને કલમ 32P 11, તો રાજ્ય સરકારના જે નિર્ણયો આવે એને આધીન રહી અને કલેક્ટરનો હુકમ એ આખરી હુકમ ગણાશે. આ કલમ 32P 11 થઈ. તો આજે આપણે કલમ 32Pની અંદર વિસ્તૃત ચર્ચા કરી અને જોયું કે કઈ કઈ જોગવાઈ એ કલમ 32Pમાં કરવામાં આવેલી છે. મિત્રો, વિડીયોના શરૂઆતની અંદર મેં આપને જણાવ્યું હતું કે એક જજમેન્ટની ચર્ચા કરીશ. તો એક 2014ની અંદર એક મોતીજી જોધાજી સુથાર વિરુદ્ધ ગુજરાત સરકારનો કેસ ગુજરાત હાઈકોર્ટ સુધી ગયેલો. એની અંદર કૃષિપંચ મામલતદારની અંદર પણ જમીન માલિકના વિરુદ્ધમાં જજમેન્ટ આવ્યું. નાયબ કલેક્ટર શ્રી જમીન સુધારણા ઉપર અપીલ થઈ, એમાં પણ એમના વિરુદ્ધમાં જજમેન્ટ આવ્યું જમીન માલિકની. એમણે ઉપર ગુજરાત રેવન્યુ ટ્રિબ્યુનલમાં અપીલ કરી, એમાં પણ જમીન માલિકના વિરુદ્ધમાં જજમેન્ટ આવ્યું. ત્યારબાદ એ જમીન માલિકે ગુજરાત હાઈકોર્ટની અંદર સિંગલ બેન્ચની અંદર એક જજની બેન્ચમાં અપીલ કરી, તો ત્યાં પણ એમના વિરુદ્ધમાં જજમેન્ટ આવ્યું. અને ત્યારબાદ એ જમીન માલિકે ડબલ બેન્ચમાં એની સામે અપીલ કરી, તો એ ડબલ બેન્ચની અંદર આ મોતીજી જોધાજી સુથાર વિરુદ્ધ ગુજરાત સરકારના કેસમાં એવું ઠરાવવામાં આવ્યું કે જ્યારે જમીનનો ગણોતીયો જમીન ખરીદવા માટે ખુશી ના હોય, તૈયાર ના હોય, એ જમીન ખરીદવાની ઈચ્છા ના દર્શાવતો હોય ત્યારે અને એ એની અંદર નિષ્ફળ જાય, જમીન ખરીદવા ઈચ્છા નથી દર્શાવતો, જમીન ખરીદવા ખુશી નથી, તો કાયદામાં શું જોગવાઈ છે? બિનઅમલી કરીને પાછું એના એ ગણોતિયાને લાભ આપવા વગેરે વગેરે. પણ આ જજમેન્ટથી એક રસ્તો જમીન માલિકો માટે ખુલેલો છે. પણ નિરાશાજનક બાબત એ છે કે શિક્ષણનો અભાવ, માહિતીનો અભાવ, જાણકારીનો અભાવ અને માર્ગદર્શનનો અભાવ, આ બધાની અંદર આ જે હકીકતો છે એ અંતિમ વ્યક્તિ સુધી પહોંચતી નથી, એટલે એ લોકો લાભ ઉઠાવી શકતા નથી. પણ આ જજમેન્ટ મુજબ જ્યારે ગણોત્યો જમીન ખરીદવા માટે પોતાની ઈચ્છા ન દર્શાવે, જમીન ખરીદવાનો પોતાનો હક જતો કરે, દાખલા તરીકે કોઈને જમીનની કિંમત નક્કી કરી તો એને વારંવાર 1963થી માની લો કે 2024 સુધી કેટલી બધી વાર સરકારે જમીનની ખરીદ કિંમત ભરવા માટે જાહેરનામા દ્વારા તારીખો લંબાઈ, છતાં પણ એ રકમ ભરે નહીં, તો સ્પષ્ટ રીતે સાબિત થાય કે એ જમીન ખરીદવા ખુશી નથી, એણે જમીન ખરીદવાનો પોતાનો હક જતો કર્યો છે, એ સ્પષ્ટ રીતે માની શકાય. તો આવા સંજોગોની અંદર નામદાર ગુજરાત હાઈકોર્ટની ડબલ બેન્ચે એવું કહ્યું કે કુદરતી ન્યાયનો સિદ્ધાંત એવો છે અને ન્યાય એવું કહે છે, કાયદાની જોગવાઈ જવા દો, કારણ કે જે તે સમયે એમણે કાયદાનો ઉલ્લેખ પણ બતાવ્યો કે ગણોતધારાના કાયદાનો ઉદ્દેશ્ય શું હતો. તો નામદાર હાઈકોર્ટે એવું કહ્યું કે જ્યારે આ કાયદો બન્યો એ સમયે આવી જમીનની અંદર ખેતી કરતા ગણત્યો એ જમીન ધારણ કરી શકે અને એ ગણત્યાનું કુટુંબ આવી જમીનમાંથી ખેતી કરી પોતાનું ભરણ પોષણ કરી શકે એવો ઉદ્દેશ આ કાયદાનો હતો. પણ ત્યારબાદ શું થયું? તો આવો ઉદ્દેશ હતો, પણ ગણત્યો જ જો એ જમીન ખરીદવા તૈયાર નથી, એની ખુશી બતાવતો નથી, એ પોતાનો હક જતો કરે છે, તો નામદાર ગુજરાત હાઈકોર્ટે એવું કહ્યું કે ન્યાય એવું કહે છે કે એ જમીન ઉપર એ મૂળ માલિકનો હક પ્રસ્થાપિત થાય છે, નહીં કે વારંવાર એ ગણોતીઓ. અને જમીન માલિકને ના આપવી એ અન્યાયી ગણાશે, એવું નામદાર ગુજરાત હાઈકોર્ટનું અવલોકન છે આ કેસની અંદર. અને એ મોતીજી જોધાજી સુથારના કેસમાં ડબલ બેન્ચ સમક્ષના ગુજરાત હાઈકોર્ટના પોતાના હુકમમાં એ જે કૃષિ પંચ મામલતદારથી માંડી અને સિંગલ જજ ગુજરાત હાઈકોર્ટના તમામ ઓર્ડરો રદ કરી દીધા.
અને એ જમીન એ મૂળ જમીન માલિકને સુપ્રત કરી અને વધુમાં એવો ઓર્ડર કર્યો કે જમીન માલિકના કબજાની અંદર કોઈ પણ વ્યક્તિ એના કબજામાં હસ્તક્ષેપ કે અવરોધ અંતરાય કરવો નહીં, આવો મનાઈ હુકમ આપી દીધો. એટલે જમીન માલિકની તરફેણમાં આ એક લેન્ડમાર્ક જજમેન્ટ છે. જ્યારે જમીનનો ગણોતિયો જમીન ખરીદવા તૈયાર ના હોય, ખુશી ના હોય, પોતાનો હક જતો કરે, ત્યારે ખરીદી બિનઅસરકારક થઈ ગઈ. આવા સંજોગોની અંદર આ જમીન ઉપર જમીન માલિકનો હક છે એવું જજમેન્ટ આ મોતીજી જોધાજી સુથાર વિરુદ્ધ ગુજરાત સરકારના કેસમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે આપેલું છે. એની ઉપર કોઈ સુપ્રીમ કોર્ટમાં અપીલ થઈ નથી, એટલે આ જજમેન્ટ એ ફાઇનલ ગણી શકાય અને એનો લાભ આપણે લઈ શકીએ મિત્રો. તો આજના વિડીયોની અંદર આપણે કલમ 32 પી વિસ્તૃત રીતે જોઈ. મને આશા છે કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, વિડીયોની માહિતી સામાન્ય જનતા સુધી પહોંચે એટલે વધુમાં વધુ શેર કરો અને હજુ સુધી જો આપણી આ Ashok Dabhi advocate channel યુટ્યુબની આપે સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરો, બાજુનું બેલ આઇકોનનું બટન દબાવો, નોટિફિકેશન ઓલ કરો કે જેથી નવા વિડીયોની માહિતી આપના સુધી તરત પહોંચે. આજના વિડીયોની અંદર આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.